નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને અઘોરી બાબા અને પેલી કામરૂ દેશની ડાકણ કે જેને ગાંગીએ વશમાં કરી છે, આ ત્રણેય જણા હવે કામરૂ દેશ જવા નીકળ્યા છે અને રસ્તામાં તેમને એક માયાવી વિસ્તાર મળે છે અને માયાવી વિસ્તારમાં એક દાનવ અને તેનું બાળક કે જે એક લીલા રચે છે અને ગાંગીની સામે ખરગોશ અને એક શિકારીના ભેષમાં આવે છે. ત્યારે ગાંગી એમને ઉઘાડા પાડે છે. ત્યારે તેઓ બે હાથ જોડી અને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તમે ક્યાં જઈ રહ્યા છો? અમને પણ તમારી સાથે લેતા જાઓ. ત્યારે પેલી દાસી એટલું બોલી કે ના ગાંગી, આમને આપણી સાથે નથી લેવા, કારણ કે આ માયાવી જંગલ છે અને આ એમની માયા છે અને હજુ પણ આપણને એવી શું ખબર કે આ દાનવ અને આ એનું જ બાળક છે, કારણ કે હમણાં તો તેઓ ખરગોશ બની અને આપણી સમક્ષ આવી અને આગના ભડકા કરતા હતા. એ તો સારું થયું કે આપણે બચી ગયા અને આપણે આમની સાથે નથી જવું. અને હું તને પહોંચાડીશ ગાંગી કે આપણે ક્યાં જવું છે અને કયા રસ્તે જવાનું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહે છે કે હા, તમારી વાત એકદમ સાચી છે, આપણે આ દાનવો ઉપર કોઈ વિશ્વાસ કરવાનો નથી. અને પછી ગાંગી કહે છે કે તમે અને આ તમારા બાળકને લઈ અને અહીંયાથી ચાલ્યા જાઓ અને હવે પછી માણસોને હેરાન કરશો નહીં, નહીતર વળતા આ જ માર્ગે પાછી આવવાની છું. ત્યારે દાનવ કહે છે કે ના ગાંગી, અમે એવું કાંઈ કામ નથી કરવાના અને હવે આજ પછી કોઈ માનવજાતને ડરાવીશું પણ નહીં. અને આમ આટલું કહીને ગાંગી અને અઘોરી બાબા અને પેલી કામરૂ દેશની ડાકણ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ પાછળ પેલો દાનવ એના બાળકને કહે છે કે હે દીકરા, આજે આપણે ખૂબ મોટી ભૂલ કરી અને આપણા હાથમાં આવેલો આ શિકાર જતો કર્યો. ત્યારે પેલું બાળક રડવા લાગ્યું ને કહે છે કે મેં ઘણા દિવસથી માણસનું માંસ ખાધું નથી અને આજે આ માણસો આપણા હાથમાં આવી ગયા હતા, પરંતુ તમે ખબર નહીં તમારી કેવી લીલા રચી કે તમે આ એક પણ માણસને મારી ના શક્યા. હવે ગમે તેમ કરો, મારે આ ત્રણમાંથી ગમે તે એકનું માંસ ખાવું પડશે, નહીંતર હું બીજું કોઈ પણ ભોજન નહીં કરું. ત્યારે આટલા શબ્દો સાંભળીને દાનવ કહેવા લાગ્યો કે પણ મારા દીકરા, આપણે બહુ વિચારીને કામ લેવું પડશે, કારણ કે હમણાં તે જોયું નહોતું આ ગાંગી રહીને એ પણ માયાવી લાગે છે, કારણ કે આપણને બંનેને અહીંયા ચોંટાડી દીધા હતા. પરંતુ એ તો સારું થયું કે આપણે એમના પગમાં પડી ગયા અને એમની માફી માગી, જેથી આપણને તેમણે જતા કર્યા. પરંતુ હવે ધ્યાનથી પગલાં ભરજે. ત્યારે પેલું બાળક કહે છે કે મારે કાંઈ જોવાનું નહીં, ગમે તેમ કરો અને આ જંગલની બહાર આ ત્રણેય જણા નીકળે ને એ પહેલાં મને એકાદ માણસનું માંસ ખવડાવો. ત્યારે આ દાનવ કહે છે કે તારે આ ત્રણમાંથી એકાદનું માંસ ખાવું જ છે ને, તો જા, આ તારા બાપનું તને વચન છે કે તને આજે સાંજે આ ત્રણમાંથી એકાદનું માંસ તને જરૂર ખવડાવીશ, પરંતુ અત્યારે આપણે એમનો પીછો કરવો પડશે. આમ કહી અને આ દાનવ અને એનું બાળક હવે હળવેકથી આ ગાંગી અને એના માણસોનો પીછો કરવા લાગ્યા. અને આગળ આગળ ગાંગી અને એના સાથી મિત્રો જઈ રહ્યા છે અને પાછળ સંતાઈ સંતાઈ અને આ દાનવ અને આ બાળક જઈ રહ્યા છે. ત્યારે આગળ જતાં આ અઘોરી બાબા એટલું કહે છે કે ગાંગી, આપણે તો ચાલી ચાલીને થાકી ગયા અને આ માયાવી જંગલનો પાર આવતો નથી અને કોણ જાણે ક્યારે તે પૂરું થશે. ત્યારે પેલી દાસી કહે છે કે અઘોરી બાબા, વધારે દિવસ નહીં લાગે, પરંતુ એક બે દિવસ જો આપણે આમ જ ચાલતા રહીશું ને તો પછી આ જંગલ પાર પડી જશે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમને કાંઈ તકલીફ છે? ત્યારે બાબા કહે છે કે ગાંગી, સવારનું પાણી પીધું નથી અને તરસના લીધે મારું ગળું સુકાઈ રહ્યું છે. ગાંગી, ગમે તેમ કરી અને ક્યાંક જળાશય શોધવું પડશે, નહીતર હવે એક પણ ડગલું મારાથી ચાલી શકાય એમ નથી. ત્યારે ગાંગી કહે છે કે તરસ તો મને પણ ખૂબ લાગી છે, પરંતુ ક્યાંય આપણને આ જંગલમાં પાણી દેખાતું નથી. ત્યાં તો પેલી કામરૂ દેશની ડાકણ બોલી કે ગાંગી, મારે પણ પાણી પીવું છે, પાણીની વ્યવસ્થા કરવી પડશે. અને આમ જ્યારે આ ત્રણેયના મોઢેથી આટલા શબ્દ સાંભળ્યા એની સાથે જ આ દાનવ રાજીનો રેડ થઈ ગયો અને એના બાળકને કહેવા લાગ્યો કે તારે માંસ ખાવું છે ને, તો હવે તને ખૂબ જ જલ્દી માંસ મળી જશે, કારણ કે મેં એક એવી યોજના વિચારી છે અને એ યોજના પ્રમાણે આ ત્રણેય જણા હવે ફસાઈ જશે અને એક નહીં પરંતુ હવે આપણને આ ત્રણે ત્રણ માણસોના માંસ ખાવા માટે મળી જશે. ત્યારે પેલું બાળક કહે છે, તમે મને ખોટો દિલાસો આપી રહ્યા છો ને? ત્યારે દાનવ એટલું કહે છે કે જો દીકરા, આ ત્રણેય જણાને તરસ લાગી છે અને આગળ જતાં જતાં હવે અંધારું થવાની તૈયારી છે અને જેવા આગળ પહોંચે એની સાથે જ હું મારી માયાથી તળાવનું નિર્માણ કરું છું અને હું પોતે જળ બની અને એ તળાવમાં બેસી જઈશ અને જેવા ત્યાં પાણી પીવા માટે આ ત્રણેય જણા આવશે ને એની સાથે જ હું એમને પાણીમાં દબોચી લઈશ અને પછી એમને મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે પેલું બાળક કહે છે કે તો જેમ બને એમ જલ્દી કરજો, હવે મારાથી ધીરજ ખૂટી ગઈ છે, નહીંતર હું એમના ઉપર આક્રમણ કરી દઈશ. ત્યારે પેલો દાનવ કહે છે કે દીકરા, એમના ઉપર આક્રમણ કરવાની ભૂલ તું કરતો નહીં, કારણ કે તેઓ પણ ખૂબ જ ભારે માયાવી છે અને આપણા કરતાં પણ વધારે શક્તિશાળી હોય ને એવું મને લાગી રહ્યું છે.
અને આમ કહી અને તેઓ એમની પાછળ પાછળ જઈ રહ્યા છે અને હવે અંધારું થવાની તૈયારી છે. ત્યાં તો પેલા અઘોરી બાબા કહેવા લાગ્યા કે ગાંગી, આજનો દિવસ પણ પૂરો થઈ ગયો, દિવસે ક્યાંય પાણી કે જળાશય મળ્યું નથી, તો પછી હવે કોણ જાણે રાત્રે તો આપણને અંધારામાં ક્યાંથી પાણી મળશે. ત્યારે પેલી ડાકણ કહેવા લાગી કે ગાંગી, હવે નહીં ચલાય, અહીંયા જ રાતવાસો કરી લઈએ. ત્યારે ગાંગી કહે છે કે થોડાક આગળ જુઓ, પેલું સામે જે મેદાન જેવું દેખાય છે ને, ત્યાં જઈને આરામ કરીએ તો આપણને શાંતિ થાય. અને આમ પછી તો હવે ધીમે ધીમે અંધારું ફેલાઈ રહ્યું છે અને ગાંગી, અઘોરી બાબા અને પેલી દાસી હવે એ જગ્યા ઉપર પહોંચ્યા છે અને ત્યાં જ ભૂખ અને તરસના કારણે આકુળ વ્યાકુળ તો થઈ રહ્યા છે, પરંતુ રાત્રે ત્યાં જ ભૂખ્યાને તરસ્યા સૂઈ જાય છે. ત્યારે આ બાજુ ફરી પેલો દાનવ અને એનું બાળક ત્યાં આવે છે. આવીને કહે છે કે હે મારા દીકરા, તું કોઈ પણ પ્રકારનો અવાજ ના કરતો, હું અહીંયા મારી માયાવી શક્તિઓનો પ્રયોગ કરી અને મારી માયા રચું છું. અને આમ પછી તો તેઓ જ્યાં આગળ સૂતેલા છે ત્યાં બાજુમાં જ એક મોટું તળાવ બની જાય છે. અને તળાવ બનતાની સાથે દાનવ કહેવા લાગ્યો કે જોયું મારા દીકરા, મેં કેવું આ તળાવનું આયોજન કરી નાખ્યું છે અને હવે હું પોતે જ પાણી બની અને આ તળાવમાં બેસી જાઉં છું. ત્યાં સુધી તું સામે પેલું ઝાડ છે ને ત્યાં છુપાઈને તારે જોવાનું છે અને તારે મારી પાસેથી આ બધું શીખવાનું છે. ત્યારે પેલું બાળક ત્યાં એક મોટા ઘટાદાર વૃક્ષની નીચે જઈ અને આરામથી આ બધું દ્રશ્ય જોઈ રહ્યું છે. અને આ બાજુ હવે પેલો દાનવ ચાલતો ચાલતો પહોંચે છે આ તળાવમાં અને તળાવમાં પહોંચી અને પોતે પોતાની માયા રચે છે અને ત્યાં પાણી બની અને ત્યાં જ તળાવમાં તે બેસી જાય છે. અને આ બાજુ તળાવના કાંઠે હવે આ ગાંગી, અઘોરી બાબા અને પેલી કામરૂ દેશની ડાકણ સૂતેલા છે. ત્યારે જ્યારે અડધી રાત થઈ ત્યારે બાબાની આંખ ઉઘડી જાય છે અને આંખ ઉઘડે છે તેથી તેઓ આકાશમાં નજર કરે છે અને આકાશમાં નજર કરતાની સાથે જ તેમના નજરે ચંદ્રમા પડે છે. અને આ ચંદ્રને જોઈ અને આ બાબા એટલું કહે છે કે હે ચંદ્ર, તારી શીતળતા જોઈ અમારા દિલમાં ટાઢક થાય છે, પરંતુ હે ચંદ્રદેવ, ક્યાંક એવી જગ્યાએ પહોંચાડો કે જ્યાં પાણી હોય, કારણ કે પાણી વગર હવે અમારાથી જીવી શકાય એમ નથી, માટે પાણીની વ્યવસ્થા કરો પ્રભુ. આમ કહી અને ચંદ્રને બે હાથ જોડી અને પછી અઘોરી બાબા નીચું જુએ છે અને પોતાની સામે જોતાની સાથે જ તેઓ ચોંકી જાય છે, કારણ કે જે ચંદ્રમા આકાશમાં દેખાતો હતો એ જ ચંદ્રમા ત્યાં નીચે પણ દેખાતો હતો. ત્યારે આ અઘોરી બાબા ખુશ થયા અને ચાલતા ચાલતા તળાવની પાસે પહોંચ્યા અને જઈને જુએ છે તો આખું એ તળાવ પાણીથી ભરેલું છે અને નીચે પાણીમાં આ ચંદ્રમાનું પ્રતિબિંબ દેખાઈ રહ્યું છે. ત્યારે ફરી આકાશ સામું જોઈને આ બાબા એટલું કહે છે કે હે ચંદ્રમા, અહીંયા જ તમારું પ્રતિબિંબ જોયું ને એની સાથે જ ખબર પડી ગઈ કે લાગે છે કે અહીંયા જળાશય સુધી લાવવામાં તમારો ખૂબ મોટો હાથ છે પ્રભુ, અમારું રક્ષણ કરજો. અને હવે પાણી તો હું ધરાઈને પીશ અને પાણી પીધા પછી હું ગાંગી અને પેલી દાસીને પણ જગાડું છું અને એમને પણ પાણી થોડુંક પીવડાવું છું, પરંતુ સૌથી પહેલાં મને મારી પ્યાસ બુઝાવી લેવા દો. આમ કહી અને પછી તો આ અઘોરી બાબા ચાલતા ચાલતા તળાવના કિનારેથી આ તળાવમાં ઉતરે છે. ત્યારે સામે પેલું બાળક કે જે આ દ્રશ્યને ધ્યાનથી જોઈ રહ્યું છે અને એના મનમાં એમ છે કે આજે તો મારા બાપુ જરૂર મારા માટે માંસ લાવશે અને એ પણ આ ત્રણમાંથી ગમે તે એકનું. અને આમ તે આવી બધી મનમાં વાતો વિચારી રહ્યું છે. અને આ બાજુ પેલા અઘોરી બાબા ચાલતા ચાલતા આ તળાવના કિનારેથી ઠેઠ તળાવમાં ઉતરી ગયા છે અને હવે પોતાના બંને હાથેથી આ પાણીને હાથમાં લે છે અને જેવું પીવાની કોશિશ કરે છે ત્યાં તો અંદરથી એમનો હાથ પકડીને કોઈ ખેંચે છે અને ખેંચી અને તળાવની વચ્ચોવચ્ચ લઈ જાય છે. ત્યારે તળાવની વચ્ચોવચ્ચ ગયા પછી આ બાબા એમને થોડીક વાર તો એમ લાગે છે કે પાણી વધારે ઊંડું છે, એના કારણે હું અહીંયા ફસાઈ ગયો છું અને નીચે કાદવ છે. આમ વિચાર કરીને બાબાએ પોતાના પગેથી લાત મારી અને પાછા તેઓ ઉપર આવે છે. ઉપર આવતાની સાથે જેવા બહાર નીકળવા ગયા ત્યાં તો ફરી એમના પગ કોઈ ખેંચી અને નીચે પેલો દાનવરાજ લઈ જાય છે. ત્યારે જેવા પગ ખેંચાણા એની સાથે જ બાબા સમજી ગયા કે અહીંયા મારી સાથે ષડયંત્ર રચાણું છે અને આ પાણીના તળિયે જરૂર કોઈક એવો વ્યક્તિ છે કે જે મારા પગ ખેંચી અને મને મારી નાખવાની કોશિશ કરી રહ્યો છે. તેથી બાબાએ ફરી પોતાની તાકાત આજમાવી અને પાણીની બહાર આવે છે અને જેવું પોતાનું માથું બહાર આવ્યું એની સાથે જ અઘોરી બાબાએ બૂમ પાડી કે ગાંગી જાગ અને મને બચાવ, અહીંયા મારું મોત થઈ જાય એમ છે. આટલું કહેતાની સાથે ફરી આ અઘોરી બાબાને આ દાનવરાજ પાણીમાં ખેંચી જાય છે. ત્યારે ગાંગી તો ચાલી ચાલીને થાકી ગઈ છે, તેથી તેને તો કાંઈ સંભળાણું નહીં, પરંતુ જે કામરૂ દેશની ડાકણ હતી તેણે પોતાની આંખો ખોલી અને આંખો ખોલી અને પહેલાં તો મનમાં વિચાર કર્યો કે અડધી રાત્રે મને એમ કેમ લાગ્યું કે આ બાબા રાડો પાડતા હોય એવું મને જણાય છે. પછી તે ઊભી થઈને જુએ છે તો સાચે જ બાજુમાં બાબા નથી. તેથી તે આજુબાજુમાં જુએ છે તો સામે તેને એક મોટું જળાશય દેખાય છે. ત્યારે એને જોતાની સાથે જ તેના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે મનમાં વિચાર કરવા લાગી કે આ બાબા લાગે છે કે ક્યાંક ચાલી નીકળ્યા છે, પરંતુ તેઓ આવી જાય એ પહેલાં લાય થોડુંક પાણી તો પી લઉં. અને આમ આટલો વિચાર કરી અને આ કામરૂ દેશની ડાકણ પણ ચાલતી ચાલતી હવે તે આ તળાવ પાસે આવે છે અને તે આ પાણીને જોતાં જ તેના હરખનો કોઈ પાર નથી અને એ પણ ચાલતી ચાલતી આ તળાવની પારેથી પાછી આ તળાવના પાણીમાં આવે છે અને પોતાના બંને હાથેથી જેવું પાણી લઈને પીવા જાય છે, એની સાથે જ બાબા તળિયેથી ફરી પોતાની બધી તાકાત ભેગી કરી અને નીચે લાત મારી અને પાછા પાણીની ઉપર આવે છે. અને હજી તો ડાકણ પાણી પીવે એ પહેલાં તો તેણે આ બાબાને જોયા અને બાબાનું મસ્તક જોતાની સાથે જ તે કહેવા લાગી કે બાબા, તમે અહીંયા આ પાણીમાં શું કરો છો? ત્યારે બાબા એટલું કહે છે કે ગાંગીને ઝટ બોલાવ અને આ પાણી પીવાની કોશિશ કરતી નહીં, નહીતર તું મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે બાબાના આવા શબ્દો સાંભળતાની સાથે જ આ ડાકણના હોશ ઉડી ગયા અને તે કહે છે કે આ તો બાબાનો જીવ જોખમમાં છે. અને પછી તે દોડતી દોડતી ગાંગીની પાસે આવે છે ને કહે છે કે ગાંગી, ઝટ જાગ, આપણા બાબા ભારે સંકટમાં ફસાણા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.